ભુજ લોહાણા મહાજન દ્વારા ભુજ ખાતે પરંપરાગત રીતે દરિયાલાલ જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ દરિયાલાલ જન્મજયંતિ નિમિત્તે વિશાળ વાદ્ય ગાતે શોભાયાત્રા નીકળી. ભુજ લોહાણા મહાજન દ્વારા પરંપરાગત રીતે આજ દરિયાલાલ જન્મજયંતિની વિશેષ અને ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. સવારે પૂજા અર્ચના, આરતી બાદ આજે સામી સાંજે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાનની પ્રતિમા સાથે વાદ્ય ગાતે ભગવાનના જયઘોષ અને ગગનભેદી નારા સાથે આ શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ખાસ કરીને ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદેની આગેવાનીમાં આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હરેશ કતેરા સહિતના ટ્રસ્ટીગણ, કારોબારી સભ્યો પણ ખાસ હાજર રહ્યા હતા. મહિલા મંડળના સદસ્યો પણ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં રઘુવંશી પરિવારના સૌ સભ્યો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ગગનભેરી નાદા નારાઓ લગાવવામાં આવ્યા હતા, ભગવાનનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો. ઠેર ઠેર ઠંડા પીણા, શરબત અને અન્ય નાસ્તાઓનું સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા અને જેનું પણ લોકોએ લાભ લીધો હતો. સાફાધારી યુવાનો આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને પરંપરાગત રીતે ઘોડેસવારમાં બિરાજમાન અને સાફાધારી તથા અંબાડી ટાઈપના જે આખા એક લુક ઊભા કર્યા હતા, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શોભાયાત્રા ખૂબ જ શાંતિમય વાતાવરણમાં પરિપૂર્ણ થઈ હતી. હવે જોઈએ AAMTAK_NEWS સાથેની વિશેષ મુલાકાતમાં પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદે.
શ્રી દરિયાલાલજીની આઠસો ને એકાવનમી જન્મજયંતિ રઘુવંશી સમાજ હર્ષોલ્લાસ અને ધામધૂમથી ઉજવી રહ્યું છે. આજે સવારે દરિયાસ્થાન મધ્યે પૂજા, યજમાન પરિવાર સાથે પૂજા, ત્યારબાદ જલયાત્રા જે દરિયાસ્થાન મધ્યથી રઘુરાયજીનું મંદિર અને હમણાં સાડા ત્રણ વાગે શોભાયાત્રા દરિયાસ્થાન મધ્યથી નીકળી અને નવી લોહાણા મહાજન મધ્યે પહોંચશે. ત્યાં રઘુવંશી સમાજના અને સારસ્વત બ્રહ્મ સમાજ, દેપાળા સમાજ અને પંચકોશીના રઘુવંશીઓ બારથી પંદર હજાર જેટલા લોકો ભોજન પ્રસાદ લેશે અને ત્યારે સાડા નવ વાગે સંતવાણી અને ભજનનું કાર્યક્રમ નંદલાલભાઈ છાંગા કલાકારનું આયોજન કરેલ છે.